કારતક સુદ પૂર્ણિમા આજે દેવ દિવાળી મનાવવામાં આવી રહી છે, ત્યારે vadodara શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ભગવાન નરસિંહજીનો વરઘોડો આજે નીકળશે અને તુલસીવાડી ખાતે ભગવાન નરસિંહજી અને તુલસી માતાના વિવાહ થશે. ત્યારે આજે વિધિ વિધાન સાથે ભગવાન નરસિંહજીની ચાંદલા વિધિ યોજાઈ હતી. આજે દેવ દિવાળી નિમિત્તે ભગવાન નરસિંહજીનો વરઘોડો પરંપરાગત રીતે નીકળશે અને શ્રી નરસિંહજી મહારાજના ચાંદલા વિધિનો કાર્યક્રમ યોજાયો. વર્ષોની પરંપરા જાળવી રાખતા નરસિંહજીના વરઘોડો માંડવી પાસેથી નરસિંહજીના મંદિરેથી વાજતે ગાજતે નીકળી તુલસીવાડી ખાતે પહોંચે છે અને ત્યાં તુલસી વિવાહ થયા બાદ પરોઢીએ વરઘોડો પરત ફરે છે. ત્યારે આજે દેવ દિવાળી નિમિત્તે vadodara શહેર નરસિંહજીની પોળ ખાતે આવેલ ભગવાન નરસિંહજીના મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ત્યારે આજે ભગવાન નરસિંહજીના ચાંદલા વિધિનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાન નરસિંહજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે આજે સાંજે પાંચ કલાકે ભગવાન નરસિંહજીનો વરઘોડો ખૂબ જ ધૂમધામથી નીકળનાર છે. વરઘોડો મંદિર ખાતેથી નીકળીને એમજી રોડ, માંડવી, ચાંપાનેર દરવાજા, ફતેપુરા થઈને તુલસીવાડી પહોંચશે.
આઠમી પેઢી પહેલાંની જે સમગ્ર પહેલી પેઢી હતી હરગોવિંદદાસ, એ તુલસીવાડીએ જતા હતા અને સાધુ સંતો જ્યાં આવતા હતા એમની પૂજા અર્ચના કરતા હતા, એમની સાથે રહેતા હતા. એમાંથી એક સાધુ એવું કીધું કે મારું નજદીક છે હવે ઉપર જવાનું, એટલે આ શાલિગ્રામ ભગવાન તમને આપું છું, તમારી ઘરે લઈ જાઓ, અખંડ દીવો કરજો અને સાથે સાથે સુખડીનો પ્રસાદ ધરાવજો અને પૂનમના દિવસે મારી સમાધિ ઉપર ઠાકોરજીને લઈ આવજો. એ પરંપરા આજે બી ચાલે છે અને એ બસો અઠ્યાસી વર્ષ જૂની છે. આઠમા વર્ષથી પણ આ કરી રહ્યા છે.
આપનો પરિચય આપનો પરિચય?
શશિકાંત પરીખ, નરસિંહજી મંદિર.